નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. દોસ્તો, જે વિડીયો બતાવવાનો છું એ વિડીયો બરાબર ધ્યાનથી જોઈ લેજો. તમને પણ એવું થશે કે ભાઈ સરકારે હાથી પાડ્યો લાખનો પણ ખર્ચો થાય છે સવા લાખનો, એટલે કંઈક ને કંઈક અહીંયા મોંઘું પડતું એવું લાગે છે. થોડા સમય પહેલા સરકારે એક યોજના બહાર પાડી હતી. એ યોજનાનું નામ હતું સરસ્વતી સાધના યોજના, જેમાં આદિવાસી વિસ્તારની અંદર ભણતી દીકરીઓ માટે સાયકલની સુવિધા સરકાર તરફથી મળવાની હતી. ત્યારે ઘણી બધી દીકરીઓ આજે સાયકલથી વંચિત છે. ત્યારે ઘણા બધા લોકોને એવું લાગ્યું કે ભાઈ કદાચ સરકાર પાસે સાયકલોનો સ્ટોક નહીં હોય, સાયકલો ખૂટી ગઈ હશે, થોડો સમય પછી કદાચ અમારો નંબર લાગશે અને અમને સાયકલો મળશે. આપણે જાણીએ છીએ કે આદિવાસી વિસ્તારની અંદર રોડ રસ્તાઓ સાંકડા હોય તો ત્યાં બસો પહોંચી નથી શકતી. એટલે સરકારે એવું નક્કી કર્યું હતું કે આદિવાસી વિસ્તાર, ડુંગર વિસ્તારની અંદર જે સ્કૂલો આવેલી છે ત્યાં આપણે સાયકલની સુવિધા કરીએ અને આ યોજનાનું નામ આપ્યું હતું સરસ્વતી સાધના યોજના. તો હવે સરકારે સાયકલો તો ખરીદી લીધી છે, પણ આ દીકરીઓને દેવામાં સરકારને પેટમાં કેમ દુખે છે? આની પાછળનું રાજ શું શું છે? આની પાછળનું રાજ શું છે કે સરકાર આ સાયકલો દીકરીઓ સુધી નથી પહોંચાડતી? ત્યારે હું તમને જે વિડીયો બતાવું દોસ્તો, સાયકલનો સ્ટોક જોઈને તમારી આંખો ફાટી જશે. જે રીતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા એમણે જગ્યા ઉપર, સ્થળ ઉપર જઈને સરકારનો જે ભાંડો ફોડ્યો છે, સૌ પ્રથમ તો તમે એ વિડીયો પર એક નજર નાખો.
છોટાઉદેપુર જિલ્લાના મુલાકાતે છે ત્યારે વાલીઓની રજૂઆતોને ધ્યાને રાખી નસવાડી ખાતે પણ ગ્રામ પંચાયતના મકાનમાં ચારસોથી પાંચસો કન્યા કેળવણી પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસમાં આપવાની જે સાયકલો હતી ત્યાં પડેલી છે. હાલમાં આપણે તમે જોઈ શકો છો, આ છોટાઉદેપુર તાલુકાની આઠસોથી પણ વધારે સાયકલો અહીંયા પડેલી છે. ત્યારે સરકારે સરસ્વતી સાધના અંતર્ગત આદિવાસી દીકરીઓને ઘરેથી આવવા જવામાં અગવડતા ના પડે એના માટે સાયકલની યોજના બનાવી છે, સારી વાત છે. પણ છેલ્લા બે વર્ષથી દીકરીઓને જાણે સરસ્વતી સાધનાની સાયકલ માટે તપ કરવો પડતો હોય એવું અમને લાગી રહ્યું છે. આજે આ સાયકલો વરસાદની ખુલ્લા પાણીમાં કાટ ખાઈ રહેલી છે. એટલા માટે અમે સરકારને ગંભીરતાથી કહીએ છીએ કે સરકાર આમાં તાત્કાલિક ધોરણે રિપોર્ટ માગે અને જે તે જિલ્લામાં આવી રીતના સાયકલો પડી હોય ત્યાંના આદિજાતિ મદદનીશ કમિશનર, પ્રાયોજના વહીવટદારને તાત્કાલિક ધોરણે સૂચના આપે અને તમામ દીકરીઓને ફરી એકવાર ચેક કરી લે, કોઈ સાયકલ ડેમેજ થઈ હોય તો એને બદલીને પણ તમામ દીકરીઓને સાયકલો સમયાનુસાર મળે એવા અમે વિનંતી કરીએ છીએ. સાથે સાથે આમાં ઘોર બેદરકારી અને કન્યા કેળવણીની મોટી મોટી વાતો કરવામાં આવે છે. પઢેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયાની વાતો કરવામાં આવશે આવે છે, બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરવામાં આવે છે, ત્યારે દીકરીઓ સાથે કેમ અન્યાય કરવામાં આવે છે એ અમારો સવાલ છે. આદિવાસી વિસ્તારોમાં આટલું મોટું બજેટ હોવા છતાં અમારી દીકરીઓ સાથે આવી અન્યાય અધિકારીઓ અને સરકારના નેતાઓ કરશે તો આવનાર દિવસોમાં હું માનું છું એ બાબતની લડતને લઈને અમારે સરકાર સામે ઉતરવું પડશે. સાથે સાથે હમણાં જે એકલવ્ય મોડલમાં અમે ગયા અને એકલવ્ય મોડલમાં દરેક એકલવ્ય મોડલ જેટલી પણ આદિવાસી વિસ્તારોમાં છે, દરેક એકલવ્ય મોડલમાં પંદર પંદર જેટલો સ્ટાફ બીજા રાજ્યોની ભરતી કરીને અહીંયા મૂકવામાં આવ્યો છે. અમે ત્યાં તપાસ કરી તો એવું જાણવા મળ્યું છે આ તમામ સ્ટાફ એક જ કોલેજ અને એક જ યુનિવર્સિટીની ભરતી થઈ છે. તો અમે સરકારને કહેવા માગીએ છીએ, ગુજરાતી મીડિયમ સ્કૂલ છે અને ગુજરાતી મીડિયમમાં સ્કૂલમાં ભણાવનાર શિક્ષકોને ગુજરાતી વાંચતા નથી આવડતું, ગુજરાતી બોલતા નથી આવડતું કે ગુજરાતી સાથે કોઈ લેવા દેવા જ નથી. તો ગુજરાતમાં શું માતૃભાષાના કોઈ વિદ માતૃભાષાના કોઈ ઉમેદવાર જ નથી મળ્યા સરકારને? આ આદિવાસી વિસ્તારમાં આદિવાસી બાળકો સાથે ઘોર અન્યાય છે. અમને આદિવાસી બાળકોએ કીધું, સાયન્સના એક વિદ્યાર્થી અમને કીધું કે અમને ભણવામાં ખૂબ જ વિસંગતતા અનુભવીએ છીએ, કંઈ જ સમજ નથી પડતું, આ લોકો હિન્દી ઇંગ્લિશ ઝાડ્યા કરે છે અને ગુજરાતી મીડિયમ હોવા છતાં એક પણ શિક્ષક ગુજરાતીના નથી. એટલે એમણે પણ માંગણી કરી છે કે ગુજરાતી શિક્ષકોની ભરતી થાય. સાથે સાથે આ જે ભરતી કરનારાઓની તપાસ થવી જોઈએ. ખૂબ મોટું કૌભાંડ, રાષ્ટ્રવ્યાપી કૌભાંડ.
વિસ્તારમાં અચાનક જ અમે અમારી સાથે એક બીજા મિત્ર જોયા છે, ઉચાપણ તાલુકા પંચાયતના બોડેલી વિરોધ પક્ષના નેતા. અમે નીકળ્યા હતા છોટા ઉદેપુર સિવિલમાં, જનરલ હોસ્પિટલમાં છોકરાઓને જે દાખલ થયા, એમની તબિયત બગડી અને એ પ્રકરણ જોઈને જ્યાં આ ઇન્સિડન્સ બન્યો હતો એ સ્થળની મુલાકાત લેવા માટે જઈ રહ્યા હતા. અમે હાઈવેને બદલે શોર્ટકટ નીકળવા ગયા અને શોર્ટકટની અંદર આટલો મોટો સાયકલનો જથ્થો અહીંયા પડેલો જોયો. એટલે સ્વાભાવિક છે કે બનાવનારને અમે પૂછ્યું, આ સાયકલ વેચવાની છે? તો કે ના, સરકારની છે. એટલે ફરી અમને આશંકા જ આવી ગઈ કે દેખીએ તો ખરા. જોયું તો બે હજાર ત્રેવીસના સાલની આ સાયકલો છે, શાળા પ્રવેશો વખતે આપવાની હોય છે, પાંચ દસ દિવસ મોડું વહેલું થાય, પણ આટલા બધા બલ્ક કોટામાં સાયકલો અહીં પડી છે એનો હેતુ એવો હશે કે છોકરાઓ નજીકના સ્થળે સાયકલ પર જઈ ને શાળામાં અભ્યાસ કરી શકે.
સરકાર એસટી તો પૂરી પાડી શકતી નથી. દૂર દરાર ગામડામાં જ્યાં પગદંડી પણ હોય છે જવાની શાળાએ, એવી જગ્યાએ છોકરાઓ જઈ શકે અને એ સરકારનો જે હેતુ હતો એ બર લાવવા માટેના પ્રયત્નો હશે. પણ એમનો પારદર્શી જે વહીવટ છે એ વહીવટ કહી આપે કે આ સાયકલો હજુ ગામડાના લાભાર્થી છે છોકરાઓને એ મળ્યો નથી. આ બાબતની તપાસ જિલ્લા સમાહર્તા કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને પ્રાયોજના વહીવટદાર શ્રી જેના મારફતે કહ્યું તે કરીને આ યોજનાનો અમલ કેમ નથી થયો, ખર્ચો પડી ગયો કે કેમ, એ તપાસ કરે. અને આ છોટાઉદેપુરના આદિવાસી વિસ્તાર, હું તો માનું છું કે ગુજરાત રાજ્યના આવા આદિવાસી વિસ્તાર છે ત્યાં પણ આવું જ ચાલતું છે. કોઈ એના પર કોઈ દેખરેખ રાખતું નથી. ટ્રાઇબલ સપ્લાયની ગ્રાન્ટો આદિવાસીઓનો વિકાસ માટે વપરાતી હોય તો આવી મોટી મોટી ખરીદી કરીને એમાં પૈસા ના ખર્ચતા હોય તો આ તપાસ થવી ચોક્કસ જરૂરી છે.
તો મારે સરકારને એટલું જ કહેવું છે કે આટલી બધી સાયકલો પડી છે તમારી પાસે, તો આ દીકરીઓને દેવામાં તમને તકલીફ શું છે? કે પછી આમાંય તમારે ભ્રષ્ટાચાર કરવો છે? જે તે અધિકારીઓ હેઠળ આ કામ થતું હોય તો જો ખરેખર આ સાયકલો દીકરીઓ સુધી પહોંચાડવાની હોય તો અત્યારે વરસાદની અંદર આ સાયકલો પડી પડી કાટ ખાય છે, પણ આ લોકોની નિયતમાં કંઈક ને કંઈક ખોટ હોય એવું લાગે છે, એટલે જ તો આ સાયકલો દીકરીઓ સુધી પહોંચી નથી. નહીતર ખરેખર સરકારે જો આ સાયકલોને દીકરીઓ સુધી પહોંચાડવા માટે આ યોજનાઓ બહાર પાડી હોય તો પછી આ સાયકલો અહીંયા પડી પડી કાટ શા માટે ખાય છે? આ પણ એક મોટો સવાલ છે દોસ્તો. વિડીયો ખૂબ શેર કરો એટલે દરેક લોકોને ખબર પડે કે ભાઈ સરકાર હાથી તો પાળે છે પણ એને ખવડાવવા માટે કેવા ફાંફા પડે છે, એવી કંઈક અહીંયા હાલત છે કે પછી આમાં ભ્રષ્ટાચાર કરવાની નિયત છે આ લોકોની. તમારું શું કહેવું છે દોસ્તો, મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરી દેજો. જય હિન્દ.